હું રચના મેડમ નંદાણીયા વોર્ડ નંબર ચાર ની કોર્પોરેટર આજ ઘણા ટાઈમ પછી અતુલભાઈ નો ફોન આવ્યો કે રચનાબેન જન્મ ડખો લાગે છે અને મારી તબિયત ઠીક હું હમણાં નહોતી આવતી કોર્પોરેશન એટલે મીધું ચાલો હું આવું છું તમે પોચો એટલે હું આવતી હતી ને ખરી રીતે તો રસ્તામાં જન્મ મરમ ના છે ને મેં જોયા નું નામ નથી બોલતી એ મને રસ્તામાં મળ્યા મેં એને જોયા ખરી રીતે અને પછી મેં નીચે આવીને જોયું તો એ સાઈબ નહોતા એટલે પૂછ્યું સાહેબ ક્યાં તો કે કોર્ટમાં ગયા છે પછી કોર્ટમાં નહોતા મેં એને લીમડા લાઈનમાં જોયા છતાંય હું કઈ બોલી નહીં તો મેં તું ચાર્જમાં કોને મૂકી ગયા છે કોર્ટમાં ગયા હોય તો હાલો કોર્ટમાં ગયા હોય તો કદાચ ઘરે કાગળિયા વાગડિયા લેવા ગયા હોય તો કે ચાર્જમાં એ કે બીજા સાઈડ ને મોકલા છે એ સાઈડ ને મેં તાત્કાલિક બોલાવીને કામ કરવા બેસાડ્યા ને એટલે એ સાહેબે સીધો અહીંયા બારીમાં ફોન કરી દીધો એક બારી બંધ કરી દો બરાબર છે અને ટોકન દઈ દઉં એટલે અતુલભાઈએ મને પાછો કીધું કે રજુબેન નીચે બારી બંધ કરી દીધી મેં કેમ તો કે ખબર નહીં નીચે જઈને પૂછો મેં કે બારી કેમ બંધ કરી દીધી તો કે સર્વર ડાઉન છે એટલે મને કોમ્પ્યુટરમાં બહુ ખબર પડે નહીં એટલે મેં કીધું હું એ બેઠી છું બારી ખોલો અને કોમ્પ્યુટર ચાલુ કરો પછી જે કોમ્પ્યુટરનું જેને નોલેજ હતું ને એ છોકરાઓને બોલાવ્યા મેં છોકરાઓ જોવો તો આ સર્વર ડાઉન છે તો જોયું ને તો એક જ સેજ નહીં જેવી ચકેડી ફરતી હતી બીજું કાંઈ હતું નહીં સર્વર ચાલુ હતું મારી સામે જ હું અહીંયા બેસી અને દસ જણાના મેં આ જન્મ મરણના દાખલા કઢાવડાવીને હું આવી એ જોયું કોઈ જાતનું ડાઉન નહોતું પણ ખરી રીતે પબ્લિકને એટલી હદે કોર્પોરેશન વાળા ઉલ્લું બનાવે છે એટલે પબ્લિકને કહીને આવી કે હવે આ ટાઈપનો તમારી અરે અન્યાય થાય એટલે સીધા ઉપર ચેરમેનને મેયરને અથવા વિરોધ પક્ષની ઓફિસમાં ફરિયાદ કરી નાખવાની અને વિડીયો ચાલુ કરી દેવાનું કોણ આવું કરે છે એના નામની ફરિયાદ કરી દેવાની અને બારી ચાલુ કરાવી અને કહી દીધું ચોખ્ખા શબ્દમાં કે જ્યાં સુધી લંચ ના પડે ને ત્યાં સુધી આ બારી બંધ ન રહેવી જોઈએ અને ફરીથી અમે બધા એના જન્મ મરણના દાખલા ચાલુ કરાવડાવ્યા આજે કેટલા લોકો બારે ઊભા હતા બારે ઘણા બધા હતા ઘણા બધા જે મેં ગણ્યા નહોતા પણ ઘણા બધા હતા 100 થી 150 સુધી